રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા આપ બધાનું જે છે એ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત ખૂબ મહત્વપૂર્ણ કરવી છે કે અશ્વને ઘોડાને જે છે ને એ થતી દાંતની તકલીફો વિશે. ઘોડામાં જે ઘોડાઓને દાંતની તકલીફ થાય છે ને એનાથી ઘોડું એકદમ નબળું પડી જાય છે, એમનું શરીર એકદમ નબળું પડી જાય છે, એના વિશે વાત કરવી છે. પૂર્ણતઃ વાત પુસ્તકોના આધારે કરવી છે અને એ જે દાંતની તકલીફો છે એમની સારવાર વિશે પણ મહદઅંશે વાત કરવી છે કે કેવી રીતે એની સારવારો કરાવી શકાય, થોડી ઘણી એના વિશે વાત કરવી છે. ખૂબ મહત્વપૂર્ણ કોન્ટેન્ટ થવાનો છે. તો આ જે આપણે આજે ચર્ચા કરવાના છીએ, વધારે આપનો સમય પણ નથી લેવો અને સીધી જ શરૂઆત કરવી છે. એ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે એમની નોટિફિકેશન આપને મળે. મિત્રો, મનુષ્યમાં પણ જે છે ને જેવી રીતે દાંતની તકલીફો આપણને થતી રહે છે, એવી રીતે ઘોડાની અંદર પણ જે છે એ ઘોડાને પણ દાંતની તકલીફો થાય છે અને એ દાંતની તકલીફો જે છે એ અશ્વ માટે ખૂબ નુકસાનકારક છે. એની સમયસર સારવાર કરાવવી ખૂબ જરૂરી બની જાય છે અને જો સારવાર ન કરવામાં આવે તો આપણું પ્રિય અશ્વ જે છે એ ખૂબ નબળું અને નિર્બળ પડતું જાય છે. તો એના વિશે વાત કરવી છે. આવો પહેલા ક્રમે છે. પેલી વસ્તુ, અશ્વને જે છે ને એ દાંતમાં થતી હોય તો એમાં દાઢના મૂળમાં જે છે ને એ પરુ થવું, આ પેલી ઘટના છે. મેં સંપૂર્ણપણે પુસ્તકોના આધારે આજે કોઈ હું પાયાવિહોણી વાત કરવા નથી બેઠો કે ફાલતુ વાત કરવા માટે નથી બેઠો. સંપૂર્ણપણે જે પુસ્તકોમાં આલેખન થયું હતું એનું સ્ક્રિપ્ટેડ કરી અને ત્યારબાદ જે છે એ એકદમ સટીક વાત આપના સમક્ષ લઈને આવ્યો છું. તો વાત કરવી છે એ દાઢના મૂળમાં જે પરુ થાય છે એ ઘોડાને કેવી રીતે નુકસાનકારક છે. હવે દાઢની બીમારી અથવા દાંત તૂટી જવાથી તેમાં ચેપ લાગવાથી જે છે એ આ દાંતના મૂળમાં પરુ થાય છે. જ્યારે દાંતની બીમારી કોઈ પણ થાય અથવા દાંત તૂટી જાય અને એમાં ચેપ લાગે ત્યારે દાંતના મૂળમાં જે છે એ આ પરુ થાય છે. હવે એ એ પરુ થાય ત્યારે એમાં ચહેરા પર સોજો અને નાકમાંથી પ્રવાહી બહાર આવે છે. આપણને ખબર કેમ પડે? તો એમાં ચહેરા પર જ્યારે ઘોડાને સોજો આવી જાય અથવા નાકમાંથી જે છે પ્રવાહી બહાર આવે તો એ આપણને એનાથી અંદાજ આવી જાય છે. આના તકલીફના નિરાકરણ માટે જે છે એ આની સારવારની વાત કરું. હવે આ તકલીફના નિરાકરણ માટે જે તૂટી ગયેલ દાંત હોય ને એને તાત્કાલિક ધોરણે દૂર કરવો જોઈએ. અને મોસ્ટ ઓફલી આ જે વિષયો છે એમાં ડૉક્ટરોની સલાહની જરૂર પડશે, કારણ કે આ દાંતનો વિષય, અશ્વના મુખનો વિષય જે છે એ સંવેદનશીલ વિષય છે. એટલે આમાં અમુક ટ્રીટમેન્ટ અને અમુક સારવાર જે છે એ જાતે ન થઈ શકે, એમાં આપણે ડૉક્ટરોની જરૂર પડે. તો એ તૂટી ગયેલ દાંતને જે છે એ તાત્કાલિક દૂર કરવો એ જરૂરી બને છે, નહીંતર અશ્વને એ સતત નુકસાન કર્યા કરે છે.
તો એક એ છે. બીજા ક્રમે છે વરુ દાંત. એક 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 અશ્વને છે, જેવી રીતે મનુષ્યની અંદર આપણે ઉદાહરણ તરીકે જો સમજવા જઈએ તો મનુષ્યની અંદર જે છે એક ડાપણ દાઢ આપણને આવે છે. હવે એ ડાપણ દાઢ જે છે એ ડાપણ દાઢ બિનઉપયોગી હોય છે, એ આપણા માટે કંઈ કામની હોતી નથી, પણ આપણને નુકસાનકારક છે. ઘણી વખત એ દુખાવાનું કારણ બને છે. તો એવી રીતે અશ્વમાં વરુ દાંત આવે છે. હવે આ વરુ દાંત છે એ દાઢની અશ્વમાં દાઢની આગળના ભાગે ખાસ કરીને ક્યારેક ઉપરના જડબામાં નાનો દાંત જોવા મળે છે, તેને વરુ દાંત કહેવામાં આવે છે અને તે નાના અને બિનઉપયોગી છે. જો બીટને તકલીફકારક હોય તો તેને કાઢી નાખવા જોઈએ, ચોકડાને તકલીફકારક હોય તો એને તરત દૂર કરવા જોઈએ. અશ્વનું શરીર નબળું પડતું હોય તો સૌથી પહેલાં દાંતની તપાસ જે છે એ કરાવી લેવી જોઈએ. ઘોડાનું શરીર નબળું પડે તો બીજા કારણો ગોતવા કરતાં સૌથી પહેલાં સૌ પ્રથમ જે છે એ દાંતની તપાસ આપણે એમાં કરાવી લેવી જોઈએ, કારણ કે એનાથી આપણને વધુ અંદાજ મળતો હોય છે. વધારે પડતી દાંતની સમસ્યા જોવા મળતી હોય છે અશ્વમાં, તો સૌથી પહેલાં દાંતની તપાસ કરાવવી જોઈએ, કારણ કે એ તકલીફથી અશ્વ પોતાનો ખોરાક પણ ઘટાડી નાખે છે. અને બીજું કારણ એમ રહે છે, કાં તો એ પોતે ખોરાક ઘટાડી નાખે, કાં અશ્વ જે છે એ પોતે ખોરાક ધીમેથી ખાય, એટલે ધીમેથી ખોરાક ખાય, ઓછો ખોરાક ખાય અને એ કારણથી એમનું શરીર જે છે એ પાછું પડી જાય. એ એવા કારણો જે છે એ આમાં હોઈ શકે છે. નાના વછેરુમાં ક્યારેક જે છે ને, નાના વછેરુની પણ વાત કરીએ સમસ્યા, તો એમાં ક્યારેક દાંત ઉપરથી પેઢાની ચામડી પૂરતી દૂર ન થાય, તેમજ કાયમી દાંત આવે ત્યારે દૂધિયા દાંતનો અમુક ભાગ રહી જાય એવા સમયે જેથી તેને ખોરાક ચાવવામાં તકલીફ પડે, માટે તેના દાંતની નિયમિત તપાસ કરવી જોઈએ. આ પણ ખૂબ જરૂરી છે નાના વછેરું માટે પણ, જ્યારે એ મોટા થાય ત્યારે પ્રાથમિક સારવાર આપવી જેથી તેને સ્વસ્થ રાખી શકાય અને એનાથી પણ જે છે એ એમને ફાયદો મળે. દાંતની તકલીફની મુખ્ય નિશાનીઓ વિશે હવે વાત કરીએ કે દાંતની તકલીફની મુખ્ય નિશાનીઓ શું છે, કેવા લક્ષણો અશ્વમાં હોય, કેવા લક્ષણો ઘોડામાં આવી જાય, કેવા લક્ષણો અશ્વ ઘોડું આપણને બતાવે કે જેથી આપણને ખબર પડે કે આપણા અશ્વને, આપણા ઘોડાને જે છે એ હવે આમાં કંઈક દાંતની તકલીફ છે એમ. તો એના વિશે વાત કરીએ તો મુખ્યત્વે એમાં જો એવું છે, દાંતની તકલીફમાં એક તો મુખમાંથી લાળ પડે. અશ્વને ઘોડાને મુખમાંથી લાળ પડતી હોય, લાળ ટપકતી હોય તો જે છે એ દાંતની તકલીફ એમને હોઈ શકે છે. બીજા નંબરે ચહેરામાં સોજો આવી જાય ત્યારે પણ એ ઘોડાને દાંતની તકલીફ હોઈ શકે છે. અશ્વ પાસે જાઓ, ઘોડા પાસે જાઓ ત્યારે મુખમાંથી, ઘોડાના મુખમાંથી દુર્ગંધ આવે ત્યારે એમને દાંતની તકલીફ હોઈ શકે છે.
ત્રીજું, અડધો ચાવેલ ખોરાક પડવો ત્યારે પણ જે છે એ દાંતની તકલીફ હોઈ શકે છે. એટલે કે અશ્વ જ્યારે ખોરાક ખાય એમાં ખોરાક ખાતા ખાતા અડધો ખોરાક ચાવે, અડધો ખાય અને પછી અડધો ચાવેલો ખોરાક નીચે પડી જાય અને એવો ખોરાક જે છે એ અશ્વની ગમાણમાં આપણને અશ્વ અશ્વના થાણિયામાં ક્યાંય પણ જોવા મળે એટલે આપણે સમજવું જોઈએ કે આને કંઈક દાંતની દાઢની તકલીફ હોવી જોઈએ, તો જ આ અડધો ખોરાક જે છે એ આવી રીતે કાઢી નાખે છે, સંપૂર્ણપણે ખોરાક ખાતું નથી. તો આ અશ્વને દાંતની તકલીફ હોવાના મુખ્ય કારણો હોય જેની આપણે કાળજી લેવી જોઈએ અને એની જે છે એ તાત્કાલિક ધોરણે ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. એની સારવાર અશ્વની સારવાર જે દાંતની સારવારમાં એવું છે કે અમુક જે મેં વાત કરી વરુ દાંત છે, તો એ વરુ દાંત જો નડતરરૂપ ન હોય તો કંઈ વાંધો નહીં, પણ બીટને નડતરરૂપ હોય તો એને દૂર કરવા જોઈએ, નહીંતર એ અશ્વ માટે નુકસાનકારક થાય. બાકી આની જે સારવાર છે, ટ્રીટમેન્ટ છે, એ ટ્રીટમેન્ટ વધારે પડતી જે છે એ ડૉક્ટરો સહજતાથી કરી શકે છે. તો જાતે કરવા કરતાં ડૉક્ટરોની સલાહ લઈ અને ડૉક્ટરોને બોલાવી અને અશ્વના દાંતની ટ્રીટમેન્ટ કરાવવા માટેની જે છે એ આમાં હું વાત મૂકું છું. તો આ અશ્વના દાંતની જે અશ્વને તકલીફો મુખ્યત્વે થાય છે, ઘણી બધી તકલીફો આ સિવાય નાના મોટી હોય છે, પણ મુખ્ય મુખ્યત્વે જે તકલીફ એના વિશેની થોડી ઘણી નાની એવી વાત મૂકવાની મેં કોશિશ કરી, આપ લોકો સમક્ષ માહિતી મૂકવાની મેં કોશિશ કરી. તો આપને વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, વધુમાં વધુ વિડીયોને શેર કરો અને આપ કોમેન્ટમાં એ જણાવો કે આપ આગળ કેવા વિડીયો જોવા માગો છો, જેથી કરીને અમે એ વિડીયો આપના માટે લાવી શકીએ. અમે નિયમિત આ કોમેન્ટોને વાંચીએ છીએ યુટ્યુબમાં કોમેન્ટો ઉપર અને અમે એમાં કામ કરીએ છીએ, માટે કમેન્ટ કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી અમારા નવા વિડીયો આવશે તો એમની નોટિફિકેશન મળશે. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરેલ હશે તો આપણા ફોનમાં, તમારા ફોનમાં સીધી નોટિફિકેશન એમની આવી જશે. તો મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી આવી અશ્વની વાત લઈને અથવા તો એક નવા કોન્ટેન્ટ સાથે, ઐતિહાસિક વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.